Good morning YouTube family, welcome to my blog. તો અત્યારે વાગી ગયા છે 7:45 અને હવે જાઉં છું કોલેજે. ફ્રેશ થઈ ગયો છું, તૈયાર પણ થઈ ગયો, નાસ્તો પણ થઈ ગયો છે. હવે જાય છે કોલેજે. તો આપણે મમ્મીને મળી રહ્યા. મમ્મી ઉઠી ગયા છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો શું કરો છો? ભાખરી
લાપસી બનાવું છું.
લાપસી બનાવો છો ને? હેતુ બેઠું ચાલુ થતું લે.
હેતુભાઈ આટલું જાદુ જ મૂક્યું. ભાખરી બાકી.
બાકી છે ને ભાખરી. લાપસી બને જો ધીમે ધીમે. સારું હાલો, લાપસી બનાવી નાખો. તો હવે આપણે જઈએ કોલેજે. હો, જય માતાજી.
હા, જય માતાજી.
સારું હાલો, તો હવે આપણે કોલેજ જઈએ. બધા ઉઠી ગયા છે. દીદી, હેતુ ઉઠી ગયો, પપ્પા ઉઠી ગયા છે. કાંઈ તો ઉઠી ગયા આમ કરે. સારું હાલો, તો હવે આપણે કોલેજ જઈએ.
4 hours later.
તો અત્યારે વાગી ગયા છે 11:45 અને ઘરે આવતા રહ્યા છીએ કોલેજેથી. અને જો અંબાઈ દઉં, હિરલ બેન જો રોટલી કરે છે. હિરલ બેન જો રોટલી કરે છે અને અહીં બધું જો દાળ ને શાક ને એવું થવા માંડ્યું છે ધીમે ધીમે. જરો શરોથી તૈયારી ચાલે છે રસોઈની. કેમ? હા, કોણ આવ્યું?
હિરલબેન ના હસબન્ડ આવ્યા.
બ્લોગ આવે ને એટલે બધા ઇંગ્લિશમાં બોલવા માંડે. હારા હારા ઇંગ્લિશ બોલવા માંડે. કાં મમ્મી?
એમ જ કહેવાય ને, હસબન્ડ નો કહેવાય.
કહેવાય ને. મમ્મી જો અત્યારે પાતરા બનાવે છે, મસાલા બસાલા બધું તૈયાર કરીને.
આ પાત્રા ખાવા સારા લાગે પણ આ મહેનત કરીને
મહેનત ન સારી લાગે. હવે લાંબુ લાંબુ શીખણું કેટલું લાંબુ લાંબુ થાય બોલો. લોટ
એવું જ થાય.
સોના કાકીની હોય પાછી મેસેજ આવી, કોમેન્ટ આવી હતી, મેસેજ આવી હતી. હાડી હાડી હારી લાગે છે.
હે,
હા સાચું.
હા, ક્યારેક પહેર.
મેં તને શું કીધું તું? હા, કીધું તું ને બે દિવસ પહેરશે. કેમ આપણું અંદાજ સાચો જ હોય આપણો. મમ્મી મને ખબર હતી મમ્મી બે દિવસ જ પહેરશે હાડી.
આ બધા હાડીનું બહુ હકાયું.
એવું ન હોય, પહેરાય કાદી સારું લાગે. એટલે કે મમ્મી તમને
પહેરશું પાછા.
ક્યારેક ક્યારેક પહેરાય. મમ્મી, બેંગોલી કરતા ગુજરાતી સાડી વધારે સારી સૂટ થાય.
મમ્મીને પણ એવું ન પહેલેથી ગુજરાતી પહેરે, પણ બેંગોલી પહેરવા મળે ને એક જગ્યાએ તો સારી લાગે એમ.
ક્યારેક ક્યારેક પહેરાય એમ.
એ બહાર જાય તે પહેરાય.
એ તો જોઈએ હવે કેદી બહાર જાય ને કેદી તમે પહેરો.
તું લઈ જા તો પહેરું ને, મને બહાર લઈ જાતો હોય તો.
કા દીદી
તું લઈ જા તો પહેરે.
ક્યાં બહાર ક્યાં નહીં ચાલુ જાવું નથી, વાટો મારવા તો જાય.
લઈ જા.
એમ નહીં ફરવા.
એમ નદીમાં હું નદીમાં જાતા
નાવલી કાંકરા ઉડે,
હે
નાવલી કાંકરા ઉડે, લેવા જાવ
હા હાલો જાવું.
કે ફરવા લઈ જા.
ક્યાં જાવું બોલો ફરવા?
તું લઈ જા ને.
ક્યાં પણ તમે બોલો.
લે. તારી ઈચ્છા પડે ને ત્યાં.
હાલો અમદાવાદ જાય, અમદાવાદ જોયું જ નથી. કાદી
હાલો જાય.
તું જોઈએ ને અમે નથી જોયું, મજા આવે. હાલો ત્યાં ઓલું ફ્લાવર શો હોય ને જોવા જોઈએ, બહુ મજા આવે.
ઈ ના એ બધું નથી.
ઈ તો પણ લગભગ વરસદીમાં કાંઈક એક વાર થાય એવું કાંઈક હોય.
એટલે તે જોયું નહીં મમ્મી?
પણ આમ જો કેટલું માણસો હોય એમાં જોવાનું મજા ન આવે, બહુ ટ્રાફિક હોય એટલે. સારું હાલો, મમ્મી તો પાતરા કરી નાખશે, આપણે થોડીક વાર બેસીએ, મોબાઈલ બોબાઈલ જોઈએ એટલે મજા આવે. અત્યારે વાગી ગયા છે 3:45 અને જો અત્યારે હિરલબેન જાય છે હવે રાજકોટ બસ સ્ટેન્ડ મૂકવા જાય છે અમે એમને.
જાવ તો ચાલે.
જો બધા તૈયાર થઈ ગયા છે, નક્કી કરે છે કોને કોને જવાનું કે મમ્મી આવું મમ્મી કેવું છે એ તો તૈયાર થાય
હું બી એવું તારે.
એ તું જો બધું તૈયારી કરી દીધી છે. સારું હાલો તો હવે બસ સ્ટેન્ડે જઈને ત્યાં જઈને મળ્યા આપણે. અત્યારે પહોંચી ગયા છીએ બસ સ્ટેશને હિરલબેનને મૂકવા.
ઓલી બાજુ જવાનું હોય ને.
કેમ હિરલબેન કઈ તું રોકાવાનું તારે હે દીકા?
ઘરે જાવ કા હવે?
એ તું નીંદરમાં હશે.
મૂડમાં નથી.
પપ્પા આવ્યો તમને બોલાવતો નથી. સારું હાલો ઓલી સાઈડ જઈએ. હવે જો હિરલ દીદી બસમાં ચડે છે, આવજો ટાટા. કઈ સાઈડ? ઓલી સાઈડ સીટ છે ને? તો અત્યારે વાગી ગયા છે 5 અને હિરલ દીદીને મૂકીને બસમાં બેહાડીને આવતા રહ્યા છીએ ઘરે. નાસ્તો પણ કરી લીધો છે ને હતા ઘરમાં હતા એટલા ને એટલા થઈ ગયા છીએ 4 જણા. કા મમ્મી બંધ કરી દો ને ઘડીક વાર.
હવે કેટલી છે?
મમ્મી હુતા હુતા વ્લોગ જોવે છે. 4 જણા થઈ ગયા ટાણા મોઢા એવું જોતા, ઘર ખાલી થઈ ગયું. તો બસ હવે જાય છીએ, મારે થોડું ઘણું કામકાજ છે, કાગળિયાને એવું કરવાનું છે, કોલેજનું ને એનું બધું છે, હવે ત્યાં જાઉં છું કરવા. એટલે મેં ફટાફટ કરી આવું, નકર મેળ નહીં આવે તો કાલે પાછો છેલ્લો દિવસ છે એટલે દેવાનું ને બધું કાલે છે, એટલે આજના થઈ જાય ને તો કરી નાખું. તો ફટાફટ ત્યાં જઈએ અને કરી નાખીએ, બીજું શું ને. તો અત્યારે વાગી ગયા છે 6:45 અને હું મારું કામ પતાવીને આવતો રહ્યો છું. ઝેરોક્ષ ને બધું ઝેરોક્ષ કરવાનું હતું અને દેવાનું હતું કાગળિયા ને બધું દઈ દીધું. 3 ધક્કા ખાધા તઈ છું. ત્યાં જઈને આવ્યો, પેલા પૂછવા ગયો, પછી પાછો લેવા આવ્યો, પછી લઈને પાછો ગયો ને તો કે આ ઘટે તો પાછો લેવા આવ્યો, પછી પાછો ગયો, પછી ફાઇનલી આવતો રહ્યો હું ઘરે. એવું છે. મમ્મી અત્યારે જો વ્લોગ જોવે છે બેઠા બેઠા. કે મમ્મી બંધ કરી દો.
અવાજ આવશે. મમ્મી બ્લોગ જોવે છે બેઠા બેઠા ને બોર ખાઈશ છે વારે. હા.
હા, આમ થયું. હવે ટાઈમ નથી જાતો, શું કરું?
ઘર,
હિરલબેન વી ગયા, સુનકાર થઈ ગયું.
હા, ઘર ખાલી થઈ ગયું ને.
ખાલી ખાલી લાગે, ગમે નહીં.
ગમે ને એ તો હવે એને તો જવું જ પડે ને, એમ ના કરે કે આઈને થોડા કઈ. સારું હાલો, બ્લોગ જોઈ લે. મમ્મી ભલે બ્લોગ જોતા. હવે આપણે અસાઇનમેન્ટ લખવા બેસીએ થોડીક વાર. હું અત્યારે મોબાઈલ જોયા 15 મિનિટ અને થંબનેલ બનાવતો હતો, તો થંબનેલ બનાવ્યું, બેગ ને એવું લઈ લીધું છે. હવે આપણે અસાઇનમેન્ટ લખવા બેસીને દેવાના હોય પાછા, એટલે 2-3 દિવસથી તો લખાતું જ નથી, નકરું કામ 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 જ. એમ તો આમ તો નવરા છે, પણ હિરલ દીદી અહીંયા હોય એટલે એમને ગામમાં ને એમ જવાનું હોય એટલે લઈ જવાના હોય, પછી શોપે જવાનું હોય ને એ બધું હોય, એટલે એના કારણે લખાતું નથી એવું થાય છે. એટલે મેં કીધું હવે લખી નાખીએ, ટાઈમ મળ્યો છે તો હવે આપણે. તો અત્યારે વાગી ગયા છે 8:45 અને જમવા બેસી ગયા છે. મમ્મી શું બનાવ્યું જમવામાં?
વઘારેલા ભાત.
ગયેલા ભાત. અને જેનુભાઈ આવ્યા જો. જેનુ, જય માતાજી.
તો બપોરનું બધું છે એ ખાવાનું છે.
ટાટા કર દે.
જો જો, ખાટ ગોતે તું.
ટાટા કર દે. એ ચોકલેટ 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 દે તો ભાઈ ને. ચોકલેટ ખાવી છે? હે,
ઓલી થોડીક દે.
અતુલભાઈ, ઓલું કડું આઈ નાખી દીધું હોય તો ન થાય?
ચોકલેટ ખાવી? આમ જો, ખાઈ કળું તોડ નાખ્યું અમે.
કડું તૂટી ગયું.
હાલે આ આ જ છે જો.
તે ફોન ફોન ફોન
આ તૂટી ગયું છે. ઓલી કોનું આઈ નાખી દીધું હોય તો ન હાલે?
એ આખું
ફોન જોઈએ છે. <laughs> કેવું ભાળી ગયો તરત જો. પપ્પા અંદર ઓલું છે, કટકો હોય છે બદામનું, ધ્યાન રાખ.
ભલે ને તો ખાઈ જાય.
ઈ ખાઈ જાય છે.
દાંત તો છે કા, વાંધો નહીં, દો ને.
ટાઈમું
તો બસ હવે જો, હવે અમે જમી લઈએ.
અરે વેલ્ડિંગ નું સાહસ કરાય
આ મીઠાઈ કેવી છે?
ટાઈમું
તોય પડે.
આ મીઠાઈ છે પણ છે ચોકલેટ અને આ પાત્રા અને કરેલા ભાત.
હે ભાઈ, ટાઈમું
તો અત્યારે વાગી ગયા છે 9:15 અને જમીને ઊભા થઈ ગયા છે. આ તો અહીંયા પાર્થભાઈ અહીંયા આવો, તમારું કામ છે, અહીંયા આવો.
સાહેબ, ઉભા રહી જાઓ 2 મિનિટ ખમો.
કોઈ બોલતા નહીં, એ ઝાલા ના કરતા, એમને ઊભો રહી જાય.
અરે નો કરવું હાલ,
તો મેં ને પાર્થભાઈ એક શરત લગાડી છે. એટલે પાર્થભાઈ મને એમ કહેતા હતા કે હું 15 દી, એટલે હું મારે છે ને વાળ વધારવા છે, બધી કોરથી કપાવા નથી. એટલે મેં કીધું 15 દી વાળ એમને રાખ ને તોય સારું એમ. તો કે હવે હું 2 મહિના સુધી વાળ નહીં કપાવું, એટલે તમે યાદ રાખજો આજે 7 તારીખ છે ને, એટલે ચોથા મહિનાની 7 તારીખ સુધી પાર્થભાઈ વાળ નહીં કપાવે.
નો કપાવ.
હા, અને કપાઈ નાખશે ને તો એને મને એક જોડી લઈ દેવી જોઈએ, અને નહીં કપાવે ને તો હું એક જોડી લઈ દે. એટલે તમે બધા સાક્ષીમાં છો ને, મારા પપ્પા સાક્ષીમાં, મારા મમ્મી સાક્ષીમાં છે.
એમાં બીજી વાત ન આવે મારા ભાઈ.
અરે આ તને કઈ હો લાગી ગઈ શરત પાકી.
અરે એમાં બીજી વાત ના આવે મારા. અરે સરસ, તાળી મારી દે એટલે લાગી જાય.
ઓકે, બાકી અમે શરત લગાડી છે, તમે યાદ રાખજો બધાય.
તમારા દાંત પીળા પીળા.
ચોથા મહિનાની 7 તારીખ સુધી મને સંભાળજો બધાય, કોમેન્ટ કરી દેજો.
અરે કાંઈ ઘટે ન કપાવો પેલા હમણાં વાળા. તું એમ કે દાઢી નહીં કરો, દાઢી ન કરો 2 મહિના સુધી.
દાઢી તો કાંઈ નાખજે એમ ને, ઈ તો હું
તારા માટે આમ જો, તારા માટે કેટલું માન છે.
આમ કાંઈ ઘટે નહીં.
જોઈશ ને. મહિનો દી થવા દો એટલે હું તમને કહીશ.
પણ તને ક્યાં ભાન છે?
તને ક્યાં ભાન છે?
કાં પપ્પા, મહિના દી થવા દો એટલે ખબર
એમાં બીજી વાત ન આવે.
નહીં. દાઢી તો કઈ નાખજે, એ કરાય પડી ન સારું લાગે,
બીજું તો ઠીક, આજ હેતુભાઈ વગર કેવું લાગે છે?
સુનકાર
સુનકાર લાગે છે ને પપ્પા.
દીદી વગર
સુનકાર દીદી વગર.
હેતુભાઈ વગર, દીદી વગર તો સુનકાર થઈ ગયું.
તો દીદુડી હોય ગઈ, હાવ સુનકાર થઈ ગઈ.
હા, સુનકાર થઈ ગયું.
હતા એના ઈ ચાર કા.
હતા એટલા ને એટલા હોય
હતા એટલા એટલા ઉતરા.
ઈ હતી તો આમ ઘર ભેરું ભેરું લાગે
હા, મજા આવે હોય તો.
તો મજા આવે.
ટાઈમ ફટાફટ વયો જાવ, ટાઈમ નથી.
દીકરીઓ કેટલાક દી ઘરે જ હોય, પેલી ઘરે.
હા, મારા મમ્મી હમણાં રોતા.
એટલે જ બધા આખી દુનિયા નથી દરિયો ગાતા.
હમ
ઓલું પગલીનો પાળનાર દેજે રે ભવાનીમાં, એવું નથી કહેતા?
હમ
ખોળાનો કુમનાર દેજે રે ભવાનીમાં. આંગણું ભર્યું ભર્યું લાગે છોકરાઓથી.
સાચી વાત છે.
હું ઈ જ કહું છું,
એમ
આ
પગલીનો
ભલામણા
ભાઈ
પાડનાર.
હવે લેવા જ નહીં.
લે તો આમાં શું કામ બોલે?
હું તો લે દાખલો, હું મારો દાખલો ખોટો છે.
તે પગલીને પાડનારનું કીધું એટલે હું એવું પગલીનો પાડનાર હોય તો ઘર ભેરું ભેરું જ લાગે.
હા, તો અમે ઈ જ કહીશી, અમે ઈ જ કહીશ, તું કહેશો નહીં જ અમે કહીશી.
હા તો છે પગલાનો પાળનાર.
જો.
ઓલો હેતુડો નાનો ને એની પગલી નાની હોય કા ભાતી?
એવું ન હોય, આપણે છે ને મમ્મીને દાંત કઢાવતા રહેવા પડે.
હા,
મારા આયુષભાઈ ને એવું ન આવડે પાછું, એટલે મમ્મીને એકલું ન લાગે.
તો હવે દાંત તો કઢાવું જ.
બધા કેજો કોમેન્ટ કરી, બરોબર?
આ ના વજે.
હે,
સારું, હાલો તો હવે આ વિડીયાનો કરી નાખીએ એન્ડ.
મમ્મીને એકલું ન લાગે એવું હોય.
હા, વીડિયો લેતો આવું.
પેલા કલ લેતો હોય જા, પછી એમ.
સારું, વિડીયો એન્ડ કરી નાખી. તો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
મારા દીકરાને મારી કેટલી ઉપાધિ જો.
એવું લાગે.
અને આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.